હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ અજમો અને એરંડાના મિશ્ર પાક વિશે મિત્રો. તો આપણે અહીંયા બાજુમાં જે ખેતર છે એમાં એરંડા અને એમાં વચ્ચે મિશ્ર પાક તરીકે અજમાનું વાવેતર કરેલું છે. તો કેવો કે અજમો છે, કેટલા ટાઈમનો થયો અને એરંડા પણ કેવા છે તમને બતાવું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો અને નવી નવી માહિતી મળે. તો ચાલો પહેલાં મિત્રો તમને હું અજમો બતાવું. તો જુઓ મિત્રો, આ એરંડાની અંદર અજમો કેટલો મસ્ત છે. જુઓ મિત્રો, આજે તારીખ છે મિત્રો 13/1/2025. તે દિવસનો આ અજમો કેટલો મસ્ત અજમો છે. આ એરંડાની અંદર વાવેલો છે. આ મિત્રો અજમો અત્યારે દોઢક મહિનાની આજુબાજુનો થયો છે, 45 દિવસની આજુબાજુનો તમે જોઈ શકો છો. અને નેવની જારીમાં વચ્ચે અજમો છે. જ્યારે આ 15 દિવસનો હતો ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો મિત્રો. આમાં એરંડાને કે અજમાને કોઈ જાતનું કાંઈ નુકસાન નથી થતું કે સહી પણ નથી પડતી. કેવો સરસ અજમો છે. તો મિત્રો આ વર્ષે જ્યારે આપણે એરંડા વરસાદના હિસાબે બબે વાર વયા ગયા, એટલે પછી આ પાછોતરા એરંડા વાવેલા છે, એટલે એમાં અજમો વચ્ચે મિશ્ર પાક તરીકે વાવી દીધો અને જુઓ કેવો મસ્ત અજમો થઈ ગયો. તો આમાં મિત્રો આપણે એરંડાનું ઉત્પાદન થોડું ઘણું કદાચ ઓછું આવે તો એમનો બદલીમાં આપણે અજમો થઈ જાય. એટલે મિત્રો આવી માહિતી તમને પણ નવી નવી મળતી રહે. તમારે પણ ક્યારેક જો વાવવો હોય તો વાવી શકાય મિત્રો. તો જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ખેતીવાડીના નવા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. જુઓ મિત્રો, સરસ અજમો થઈ ગયો છે અને આમાં એરંડા પણ થશે અને આ અજમો પણ થાય. જો આમાં પાળા પણ બાંધી દીધા છે અજમાને, એટલે અજમો આડો ઓછો પડે.
તો ભલે ચાલો મિત્રો, આવા નવા નવા ખેતીવાડીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક કરજો અને વિડીયો શેર કરજો અને dudharejiya Mahipat ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો મળતા રહે. અને બીજા પણ આપણે ખેતીવાડીના વિડીયો અપલોડ કરેલા જ છે, તો એ પણ જોઈ લેજો મિત્રો. તો ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.